નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરવી છે ધોરણ છ અને વિષય સામાજિક વિજ્ઞાનના પ્રથમ પરીક્ષામાં ભારતનો જે નકશો પૂછાય છે તેની અંદર કયા સ્થળો પૂછાશે અને ગયા વર્ષે કયા પૂછાયા હતા તેની સંપૂર્ણ ચર્ચા કરીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો વિદ્યાર્થી મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેવી. તો વિદ્યાર્થી મિત્રો, જે નકશો પૂછાવાનો છે તે આપણા ત્રીજા ચેપ્ટરમાં પ્રાચીન નગરો અને ગ્રંથો આપેલા છે, તેમાં ભારતના નકશાના પ્રાચીન નગરો દર્શાવવાના પૂછાતા હોય છે. તો હડપ્પા છે તો આપણે અહીં પાકિસ્તાનમાં દર્શાવીશું. મોહેજો દડો પણ પાકિસ્તાનમાં આવશે, મેહરગઢ પણ ત્યાં આવશે. કાલીબંગન છે તો રાજસ્થાનમાં આવશે. આલમગીર પર છે તો એ વિદ્યાર્થી મિત્રો ઉત્તર પ્રદેશમાં આવશે. હવે વાત કરીએ કદાચ ગંગા નદી પૂછાઈ જાય તો ગંગા નદી તમે અહીં જે પ્રકારે મેં દર્શાવી છે તે પ્રકારે તમારે દર્શાવવાની રહેશે. આ ઉપરાંત આપણે અહીં જે નર્મદા નદી છે એ નર્મદા નદી પણ દર્શાવેલી છે. ભીમબેટકા તો આપણે અહીં મધ્યપ્રદેશમાં દર્શાવીશું. અમદાવાદ, દેશલપર, રોજડી તો રાજકોટમાં, લોથલ છે તો અમદાવાદ, ખંભાતનો અખાત છે તો અહીં આ પ્રકારે અહીં બતાવીશું. ભાગા તળાવ તો ભરૂચ, ઇનામગામ તો આવશે મહારાષ્ટ્ર, અરબ સાગર છે તો આ દરિયો છે. બંગાળાની ખાડી, બંગાળનો ઉપસાગર પૂછાય તો આ પ્રકારે આપણે આ બાજુ દર્શાવીશું. હિન્દ મહાસાગર અહીં નીચે આવશે. વિશેષ તૈયારી માટે વાત કરીશું તો વિદ્યાર્થી મિત્રો, તમે ત્યાં બરાબર સ્થળ ન જોઈ શક્યા હો તો ગુજરાતના નકશાની અંદર દેશલપર છે, ધોળાવીરા, મહેસાણા, અમદાવાદ, લોથલ, રંગપુર, કચ્છનો અખાત, લાખાબાવળ, રોજડી, રંગપુર, ખંભાતનો અખાત અને ભાગા તળાવ, આ પ્રકારે વિદ્યાર્થી મિત્રો આપણે બતાવવાનું રહેશે. વિદ્યાર્થી મિત્રો, હવે જોઈશું ગયા વર્ષે શું પૂછાયું હતું. તો ગયા વર્ષે અહીં જો મેયરગઢ છે, મોહેજો દડો, કાલીબંગાન, ધોળાવીરા અને લોથલ, આ પાંચ જે છે તે સ્થળો પૂછાયા હતા. આ વર્ષે પણ મેં જે તમને હમણાં સ્થળ બતાવ્યા છે એમાંથી જ પૂછાશે, તો વિદ્યાર્થી મિત્રો ખાસ તમારે તૈયારી કરી દેવાની રહેશે. ફૂલ પેપર સોલ્યુશન જોવા માટે નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી લિંક ઉપર ક્લિક કરીને સોલ્યુશન મેળવી શકો છો.